Amreli ના forward circle senior citizen park પાસે એક વૃક્ષ ધરાશાયી થયેલું હતું. Amreli ના ફોરવર્ડ સર્કલ સિનિયર સિટીઝન પાસે વૃક્ષ ધરાશાયી થયેલું હતું. પીપરનું વૃક્ષ ધરાશાયી થતાં માર્ગ બાધિત થયેલો હતો. વરસાદી વાતાવરણ વચ્ચે અચાનક જ વર્ષો જૂનું વૃક્ષ ધરાશાયી થયેલું હતું. ફાયર વિભાગ અને પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી. ફાયર વિભાગે એક કલાકની જહેમત બાદ વૃક્ષને વ્યવસ્થિત કાપી માર્ગ ખુલ્લો કરેલો હતો. વૃક્ષ પડતા કોઈ જાનહાનિ ન થતા તંત્ર અને લોકોએ હાશકારો અનુભવેલો છે.
amreli શહેરની મધ્યમાં આવેલ forward circle senior citizen park પાસેના કેસરી નંદન હનુમાનજી મંદિર પાસે આવેલી વર્ષો જૂની પીપળનું વૃક્ષ હતું. આ વૃક્ષ અચાનક ધરાશાયી થવાના કારણે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસના કંટ્રોલ રૂમની અંદર આની જાણ કરવામાં આવેલી હતી. જાણ કરતાની સાથે તાત્કાલિક ધોરણે અમારી ઇમરજન્સી ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને ગણતરીના સમયની અંદર આ સમગ્ર રસ્તો ખુલ્લો કરી અને અમારા ફાયર ટેન્ડર થકી ખૂબ જ દૂધવાળું ઝાડ હોય, જેથી કરી રોડ ઉપર પાણીથી આખો સાફ કરી અને દૂધને હટાવી લોકોના ટાયર સ્લીપ ન ખાય તે વ્યવસ્થા કરી આપવામાં આવેલી છે.
નામ ઇન્દ્રજીત સિદ્ધોલુભા પરમાર છે. હું અહીં અમરેલીનો રહેવાસી છું. મારું ગામ સુરેન્દ્રનગર છે. આ પીપળ અમે ઓગણીસો ને પંચોતેરની સાલમાં આનું વૃક્ષરોપણ કરેલું. ત્યાર પછી હનુમાનજીના હાથને પાનનો ગલો હલાવતા અને બ્યાસીની સાલમાં આ પીપળ પાછી પડી ગયેલી. પછી બ્યાસીના વાવાઝોડામાં પાછી એને ઊભી કરેલી અને આજ હતું. આજે ઓચિંતી વરસાદ થોડો પડતા આજે એ ઝાડ પડી ગયેલું.